સમાચાર બોટાદથી મળી રહ્યા છે, જ્યાં એક ખાનગી હોસ્પિટલના ડોક્ટર પર ગંભીર આરોપ લગાવવામાં આવ્યો છે. છેલ્લા 3 મહિનાથી દર્દીની સારવાર ચાલી રહી છે, જોકે યોગ્ય સારવાર ન થતી હોવાનો આરોપ છે. બોટાદથી સમાચાર, જ્યાં પગનું ઓપરેશન હોવા છતાં 3 મહિના સુધી પાટાપિંડી કર્યાનો દર્દીએ દાવો કર્યો છે. અલ્તાફ નિયાતર નામના દર્દીને દવા પૂરી થતા દુખાવો થયો હતો. તેને પગમાં ગંભીર બીમારી છે. અન્ય જગ્યાએ રિપોર્ટ કરાવતા પગમાં ઓપરેશન કરવાનું સામે આવ્યું, જો કે છેલ્લા 3 મહિનાથી ફક્ત પાટાપિંડી કરવામાં આવતી હતી. દર્દીએ રિપોર્ટ ડોક્ટરને બતાવતા ડોક્ટરે ઉડાવ જવાબ આપ્યો હતો.
નહીં, મારે 3 છોકરીઓ છે, હવે એનું કોણ, એને કોણ ખવડાવશે, એનું ભરણ પોષણ કોણ પૂરું કરશે, એ મને સમજાવો. ચાલો, બરાબર છે.
હોસ્પિટલ વિરુદ્ધ અને ડોક્ટર વિરુદ્ધ કેવા પ્રકારની કાર્યવાહી કરશો?
કાર્યવાહી તો પૂરી કરવાની છે. હું પોલીસ સ્ટેશને જઈશ, જ્યાં પણ જવું પડે ને ત્યાં હું અરજી મૂકીશ, કેસ કરીશ. ગાંધીનગર જવું પડે ને તો હું ગાંધીનગર જઈશ. આના આગળ પગલાં તો હું લઈશ, કેમ કે મારે મારો ન્યાય જોઈએ. મારા બાળ બચ્ચાનું કોઈ નથી, મારી પાછળ કોઈ આગળ પાછળ છે નહીં, મારા માવતર નથી.
હોસ્પિટલનું નામ શું ને ડોક્ટરનું નામ શું?
હોસ્પિટલનું નામ સબિયા દવાખાનું, મિલન પટેલ. સબિયાની અંદર ડોક્ટર, મારું ઓપરેશન હાલ ટ્રીટમેન્ટ કરીને મિલન ડોક્ટર મિલન પટેલ છે.
ટૂંકમાં ઓપરેશન થયું ત્યારબાદ તમારું પગમાં કોઈ રિકવરી આવી નથી?
ના, નથી આવી.
અત્યારે શું તકલીફ છે પગમાં?
અત્યારે પગ દેખાડ્યો તો કે તમારા પગમાં હાડકું ત્રાસું ફિટ કરી નાખ્યું છે, એટલા માટે મારે હવે આગળ પગલાં લેવા પડે. અત્યાર સુધી મારે કાંઈ કરવાનું નહોતું.
અને એ બી જાણવા મળ્યું કે એમને કંઈ બીજા કોઈ દવાખાને બતાવ્યું છે અને અહીંયા એમને કંઈક ફરી વખત ઓપરેશન કરવાની સલાહ આપેલી છે. અલ્ટિમેટલી જ્યારે દર્દી અત્યારે તમારી સાથે મારે બતાવવા આવ્યું છે તો મેં દર્દીને જોયું છે. દર્દીના ટાંકાની રૂજ સરસ આવી ગઈ છે, એવો ખાસ દુખાવો કે હોજો લાગતો નથી. એ થોડું એને ચાલવામાં હજી ડિફિકલ્ટીની પ્રોબ્લેમ કરે છે. એક્સરે મેં એમનો જોયો છે, 2 દિવસ પહેલા બીજી હોસ્પિટલમાં કરાવેલો છે. એ એક્સરેમાં એમને જે મેં ઓપરેશન કર્યું છે, બે હાડકા જે સ્ક્રૂ નાખીને ફિક્સ કરી દીધા છે, એ બંને હાડકા સારા એવા ચોંટી ગયા એવું લાગે છે. કોઈ જગ્યાએ ક્યાંય ગેપ એટલે કે જગ્યા દેખાતી નથી. એટલે મારી દ્રષ્ટિએ ઓપરેશન બી જે અમે કરેલું છે એ એક્સરેમાં અમને સેટિસ્ફેક્ટરી રિઝલ્ટ અત્યારે બી દેખાય જ છે. પણ છતાંય દર્દીને હજી જે બી નાની મોટી ફરિયાદ છે એના માટે પ્રશ્નો છે, એલિગેશન છે, એ તમારી પાસે આવ્યા છે. પણ અમે જે બી કામ કર્યું છે એ પ્રોટોકોલ પ્રમાણે કરે.